વિભાજન વિભીષિકા દિન નિમિત્તે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને સાફ સફાઈ કરવામાં આવી અને સાથે સાથે પુષ્પાંજલિ કરી તિલક કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા 14મી ઓગસ્ટના રોજ, આજ રોજ જ્યારે વિભાજન વિભીષિકા દિન હોય ત્યારે તે નિમિત્તે વડોદરા શહેરના શિવાજી ચોક, મુજમહુડા સ્થિત આવેલ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, નગરસેવક મનીષ પગાર, નગરસેવક ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ નંબર 12ના પ્રમુખ હાર્દિક પટેલ, વોર્ડના મહામંત્રી સહિતના જે અન્ય કાર્યકરો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાફ સફાઈ કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 12 દ્વારા આયોજિત વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે આજ રોજ વોર્ડમાં આવેલ અનેક અનેક સ્મારકોને પુષ્પાંજલિ કરી અને ચાંદલો કરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડના કાઉન્સિલર શ્રી મનીષભાઈ, બેન શ્રી ટ્વિંકલબેન, વડોદરા શિક્ષણ સમિતિ અધ્યક્ષ શ્રી નિશિતભાઈ, યુવા મોરચાના પ્રમુખ નીરવભાઈ અને એમની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બદલ યુવા મોરચાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.